ભાવનગર જિલ્લાના પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના ગુનામાં વરતેજ પોલીસને સફળતા મળી છે. પાલીતાણા પોલીસ સ્ટેશનમાં બે બાઇક ચોરીના ગુના નોંધાયા હતા, ત્યારે ભાવનગરની વરતેજ પોલીસે બાતમીને પગલે ગુલાબ ઇબ્રાહીમ હુસેન પઠાણને ઝડપીને પૂછતાછ કરતા પાલીતાણા પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસે ચોરીના બે બાઇક, જેની કિંમત 50,000 થવા જાય છે, તેની સાથે એક શખ્સને ઝડપી લીધો છે.
કોણ બનાવે છે?
એસપી કચેરીમાં હોમગાર્ડ
એક મિનિટ વાર છે.
ત્યાં શું એસપી કચેરીના બધા બિલ્ડિંગ બનાવો ને તો કેરી પાછું મેળવી દે નીચે નંબર વાત સાંભળી.
કારણ કે આમાં નહીં થાય, આપણે લીગલ છે ને. ચા ચા અત્યારે આપી દઈ. આ બીજા કાગળ સહી બાકી છે, પછી મોકલી દેજો. ચાલે, બપોર હમણાં સહી કરીને આવે.